ભગવાન કૃષ્ણ ગોકુળમાં 11 વર્ષને 52 દિવસ રહ્યા. ત્યારબાદ મથુરામાં ગયા. કંસનો ઉદ્ધાર કરી 14 વર્ષ મથુરામાં રહ્યા અને ત્યાર પછી દ્વારકામાં આવ્યા. દ્વારકાધીશ બન્યા. એને પણ ઘણો સમય થઈ ગયેલો, પરંતુ ગોકુળમાં નહીં કોઈ સંદેશો કે ગોકુળ પછી ગયા નહોતા, એટલે ગોકુળમાંથી ગોપીઓનો સંદેશો આવે છે. ગોપીનો સંદેશો આવે છે કૃષ્ણ ઉપર. શું કહે છે કે દ્વારકાની દશ કોક જાવો તો કાનને કહેજો બે ઠપકાના વેણ, કે તારી યાદોના ભોરિંગ અમ અંતરના ઓરડે થઈ ભોરારા ભટકે દિન રેણ. તારા પગલાં પડ્યા ત્યાં છબે છે પાનિયું, તો ઉગે છે વેદનાના ઝાડ. હોય વેરીના વેર તો તો હરખે જ રેવીએ, તું વેરી જેમ વેડે છે શેણ. દ્વારકાની દશ કોક જાવો તો કાનને કહેજો બે ઠપકાના વેણ. ગોકુળની ગૌરવ એ પાપણ ઉપર પાથરે છે ને પીડાના પથરાળા પહાડ. મથુરાના પાદરમાં ખળકે છે એક જોડ બેવડ નદીના ઘોડાપૂર. એક કોર આંસુઓના તૂટ્યા છે આડબંધ, આમ જમના બની ગાંડી તુર. માણસ હોવાનો કંઈક રાખજે મલાજો, હવે નહીં મોકલાવું કેણ. દ્વારકાની દશ કોક જાવો તો કાનને કહેજો બે ઠપકાના વેણ. ને છેલ્લે કહે છે કે હે કૃષ્ણ, તું આવ કે ન આવ એ તારી મરજીની વાત છે. તું આવે કે ન આવે એ મરજી તારી, પણ અરજીનું રાખજે ઓહાણ. પંડ પડી જશે એની પરવા નથી મને, પણ તને જોવાની રહી જશે તાણ. હે કૃષ્ણ, અમારો પંડ પડી જાય એની અમને પરવા નથી, પણ તને મનની મનમાં ન રહી જાય એ વાત ધ્યાનમાં રાખજે. પંડ પડી જશે એની પરવા નથી મને, પણ તને જોવાની રહી જશે તાણ. આવતા અવતારે તું રાધાને કાન હું. આ અવતારમાં તું અમને છોડીને વયો ગયો, અમારી દશા શું થઈ, અમારા પર શું વીતી, તને શું ખબર પડે? પણ આવતા અવતારમાં તું રાધાને કાન હું. રાધાજી એમ કહે છે કે કાન હું બનીશ ને તું રાધા થજે. ત્યારે આવતા અવતારે તું રાધાને કાન હું સમજી લઈશું લેણ દેણ.
દ્વારકાની દશ કોક જાવો તો કાનને કહેજો બે ઠપકાના વેણ. આ પ્રકારનો સંદેશો ભગવાન કૃષ્ણને મળે અને ભગવાન કૃષ્ણ પણ સંદેશો મોકલે છે. જોકે કૃષ્ણ ભગવાન એને કોઈ જાણી જ શક્યું નથી. હા, જે આનંદ, જે ભગવાને જે કાંઈ લીલા કરી, 11 વર્ષને 52 દિવસ ગોકુળમાં જે માખણ ચોર બંસી બજાવી, રાસ રચાવ્યો, જે કહો તે, પણ પછીનું એનું જે જીવન છે ને, એટલા માટે તો ભગત બાપુ દ્વારકામાં જ્યારે દર્શન કરતા હતા દ્વારકાધીશના, ત્યારે એને એક પ્રશ્ન ઊભો થયો અને ભગવાન કૃષ્ણને પૂછે છે, એટલું હૈયામાં તેદી આવ્યું દ્વારકાના દેવળે, હે ભલા તમે અમૃત પીધા કે કડવા ઝેર યાદવ યદુકુળમાં. બહુ સંઘર્ષ કર્યો, બહુ સંઘર્ષ કર્યો. એટલે કૃષ્ણ ભગવાન ગોપીઓને સંદેશો એને પણ આપે છે. શું કહે છે? કોઈ જાઓ તો ગોપીઓને કહેજો કાનાના દલડાની વાત, વિસારી દઉં એમ ગોકુળ વૃંદાવન એટલો નથી કજાત. કંચનના કોટ લાખ કંચનના કાંગરા કંચનના મેળિયુંને માઢ, હેમ મઢ્યા હિંચકા હિંડોળા હેમના, પોઢણિયા હેમ મઢ્યા ખાટ. અહીંયા સોનાના પિંજરામાં પુરાયેલ પોપટનો જાણે કોઈ આઘાત. કોઈ જાઓ તો ગોપીઓને કહેજો કાનાના દલડાની વાત. સોનાને તમે કદાચ પોપટને સોનાના પિંજરામાં પૂરી દો તો એને જે કાંઈ ખુલ્લામાં જે આનંદ આવે એ સોનાના પિંજરામાં પણ આપણે મન હોનું, પોપટને મન હોનું થોડું જ. હે એમ કૃષ્ણ કે મારી દશા આવી છે. વળી જોઉં છું ગોમતી તો યાદ આવે છે મને જમનાના નખરાળા નીર. કાલંદી કણસે છે ગોમતીના ઘાટમાં, કાળજામાં વાગે છે તીર. અહીં લોકોને મન રોજ ઉગે છે પ્રભાત, પણ મારે મન તો અંધારી રાત. કોઈ જાઓ તો ગોપીઓને કહેજો કાનાના દલડાની વાત. વાગે છે આઠ પોર સંગીતની છાલ કુણ, નોબત એ રજનીને ભોર. દમ દમ સાહેબી ડંકે છે રોમ રોમ, વાંસળી લાગે છે ઘાત. છેલ્લે છેલ્લે ભગવાન કૃષ્ણએ કીધું કે રાજા થઈ ગયો છું હશે પરભવના પાપ, અને રાજપાટ તો પરભવનો શ્રાપ. ભાવીનો ભાખનાર આગમ આલેખનાર, પણ જીવતરમાં ખાઈ ગયો છું થાપ. ગોળ ગોળાખું રજવાડું કરું, કોઈ આપે ગોકુળની એક રાત. કોઈ જાઓ તો ગોપીઓને કહેજો કાનાના દલડાની વાત. જય શ્રી કૃષ્ણ.